સમાચારોની આગળ વાત કરીએ તો Visnagar ના લવારીસ બસ સ્ટેશન વિસ્તારમાં સાયકલ ચાલક કે રિક્ષા ચાલકને માર માર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. રિક્ષા ચાલક મનોજ કુમાર સથવારા રિક્ષા લઈ જતા હતા અને આ દરમિયાન વચ્ચે સાયકલ ચાલક આવી જતા રિક્ષા ચાલકે સાયકલ ચાલકને જોઈને ચલાવ તેમ કહેતા સાયકલ ચાલક ઉશ્કેરાઈ ગયો હતો અને તેના સાથીદારોને બોલાવી રિક્ષા ચાલકને માર મારવામાં આવ્યો હતો. ઘાયલ રિક્ષા ચાલકને વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો છે. આ બનાવને લઈ રિક્ષા ચાલક દ્વારા પોલીસને જાણ કરવામાં આવી છે. જો કે આ ઘટનાના વિડીયો કેમેરામાં કેદ થયાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા.
શું નામ છે આપનું?
મારું વિજય સુરેશભાઈ પ્રજાપતિ નામ છે, બરાબર.
શું ઘટના બની હતી?
ઘટનામાં મારો ભાઈબંધ રિક્ષામાં પેસેન્જર ઉતારીને ટાવર કંથીને આવતો હતો તો સાયકલવાળો વચ્ચે આવ્યો, તો સાયકલવાળાને એમ કીધું કે ભાઈ તું સાઈડમાં રહે કે ખોટો મારે તારે રિક્ષા અંદર આવી જાય, બરાબર, તો ઘટના બને. તો એના બદલે એ બે ચાર લુખ્ખા બોલાવીને મારા ભાઈબંધને માર ચૂર કરાવી છે, એમાં નાકોડી ફૂટી છે, ઘટના મોટી બની છે. Visnagarની પોલીસને જાણ કરી છે, અમે ફરિયાદ દાખલ કરવાના છો કે 5-6 લુખ્ખા બોલાવીને બાઇક ઉપર પાઇપને રિક્ષાને હુમલો કર્યો છે, એને બે હોશમાં નાખેલો છે, બરાબર.
પહેલાં તમે દવાખાને ક્યાં લઈ ગયા હતા?
પહેલાં અમે Visnagar સિવિલમાં લઈ ગયા હતા, તો Visnagar સિવિલમાં એમ કીધું છે કે તમે આગળ વડનગર લઈ જાઓ, બરાબર, કે મોટી ઘટના બની છે કે એમને માં ચૂર બહુ મોટી કરેલી છે, 4-5 જણે પાઇપોને લુખ્ખાથી મારેલો છે, બરાબર. એમાં વિડીયો શીખે અમે જાહેર કરેલી છે.
તમે કોઈ વિડીયો કે એવું કંઈ આવ્યું છે તમારી જોડે?
હા, વિડીયો અમે ઉતારેલો છે, જે રિક્ષાવાળા ભાઈ હતા એમને અમે વિડીયો ઉતારેલા છે, બે બાઇકવાળાના ફોટા શીખે છે અમારે.
ઓકે.